હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 7/9/2024. મિત્રો, ખાસ કરીને હવે આજે આપણે વાત કરશું કે કપાસમાં ફૂગનાશક. તો ખાસ કરીને ફૂગનાશકની મિત્રો શું શેના કારણે જરૂર પડે છે અને શું કરવું જરૂર પડે છે એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો અત્યારે ખાસ કરીને વરસાદ આપણે ભરપૂર પ્રમાણમાં થયો છે તમામ વિસ્તારમાં. તો અમારે પણ હજી છેલ્લો વરસાદ કાલે બંધ થયો છે. તો 25 તારીખથી તે ઠેઠ 29 તારીખ લગીને વરસાદ થયો અને પછી પાછો 29 બંધ થયો હતો ને પાછો 2-3 દિવસ વચમાં બંધ રહ્યો અને 3 તારીખથી તે પાછો કાલે 5-6 તારીખ લગીન વરસાદ ચાલુ રહ્યો અને કાલે બંધ થયો છે ખાસ કરીને. તો કપાસને અત્યારે ખાસ કરીને ફૂગનાશકનો છંટકાવ કયો કરવો જેથી કરીને સારામાં સારું પરિણામ મળે અને શું ફાયદા થાય છે એની વાત કરશું. તો ઘણા ખેડૂત મિત્રો ફૂગનાશકનો છંટકાવ કપાસમાં કરતા હોતા નહીં, તો એનાથી મિત્રો ફૂલ વરસાદ વધારે વરસાદ થવાથી કપાસમાં શું નુકસાન થાય છે એની આપણે વાત કરશું. આપણે આમાં એક ફૂગનાશકનો છંટકાવ કરી દીધો છે અને કયો કર્યો છે એની પણ વાત કરશું અને બીજો પણ આપણે 2-3 દિવસ પછી કરવાનો છે મિત્રો. તો ખાસ કરીને આમાં આપણે એક છંટકાવ કર્યો છે જે હેક્ઝાકોનાઝોલ 5% અને પ્લસ વેલિડા મેથિન બે એક જ દવામાં બે મિશ્રણ આવે છે, એનો છંટકાવ આપણે મિત્રો ખાસ કરીને આ કપામાં કરેલો છે. અને ફૂગનાશક ઘણી જાતનું આવે છે મિત્રો, જે મેં તમને કીધું હેક્ઝાકોનાઝોલ અને વેલિડા મેથિન, પછી ટેબુકોનાઝોલ આવે છે, પછી એઝોસ્ટ્રોબિન ને ટેબુકોનાઝોલ મિક્સમાં આવે છે, પછી સાપ પાવડર પણ આવે છે, નકરું હેક્ઝાકોનાઝોલ આવે છે. અને જો ઊંચું આપણે છાંટવું હોય તો નેટિયો છે, પછી અલગ અલગ કંપનીનું મિત્રો ઘણું ફૂગનાશક આવે છે. તો સારું એક ગમે તે ફૂગનાશકનો છંટકાવ જો કપાસમાં કરવામાં આવે તો આના પાન પીળા થઈ અને જે ખરી જતા હોય છે અને જે આપણે બહુ વરસાદના કારણે સવારમાં મેઘરો ચડે તો જે સાપા આવે છે મિત્રો એ સાપા ખરી જતા હોય છે ફૂગના કારણે, કારણ કે મોટો કપા હોય એટલે ફૂગ વધારે લાગતી હોય છે અને ફૂગના લીધે સાપું મિત્રો ખરી જતું હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતનું થતું હોય છે મિત્રો. આ રીતના સાપા એકદમ પીળા થઈ અને ખરી જતા હોય છે, જે ફૂગના કારણે વધારે પ્રમાણમાં ફૂગ હોય એટલે આ રીતનું સાપું પીળું થઈને મિત્રો ખરી જતું હોય છે. તો ઘણા ખેડૂત મિત્રો ફૂગનો છંટકાવ કરતા હોતા નહીં મિત્રો. તો ખાસ કરીને ગમે તે ગેલેલિયો હોય કે નેટિયો હોય કે હેક્ઝાકોનાઝોલ છે કે એઝોસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, સાફ પાવડર છે, ગમે તે એકનો છંટકાવ જો કરવામાં આવે તો મિત્રો સારામાં સારું પરિણામ મળતું હોય છે. અને જો વધારે વરસાદ થયો હોય અને તમારે પાણી ભરાણું હોય તો નીચે તમે એમોનિયા વીઘે 10 કિલો અને સેફિલાઇઝર બી મિક્સ કરીને આપી શકો છો, જે યુપીએલ કંપનીનું સેફિલાઇઝર આવે છે મિત્રો. અને અથવા એમોનિયા અથવા સાફ પાવડર પણ મિક્સ કરીને આપણે આપી શકીએ છીએ મિત્રો. તો જે જમીનને પાણી ચૂઈ લેતું હોય છે અને પાણી ચૂઈ લે જમીન એકદમ સુકાઈ જતી હોય છે અને જમીન સુકાઈ જાય એટલે એકદમ તમારો છોડવો જે ડોકા નાખતો હોય બચી જતું હોય છે મિત્રો. કારણ કે પાણી નાખવાથી પાણી ભરવાથી જમીનમાં જે ઓક્સિજન મળતું હોય એ ઓક્સિજન મળતું નથી અને જમીન પાણી ભરવાના લીધે છોડો ડોકા નાખી દેતો હોય છે ખાસ કરીને. તો ખાસ કરીને નીચે પણ તમે આપી શકો છો મિત્રો. અવશ્ય ફૂગનાશકનો છંટકાવ કરવો. આપણે એક છંટકાવ કરેલો છે, એનો વિડીયો તમને બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે. અને હજી એક છંટકાવ આપણે 2-3 દિવસ પછી કરશું, એનો પણ વિડીયો બનાવશું. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે એટલું જ.